સુરત જિલ્લાના બારડોલી મધ્યસ્થ કાર્યાલય ખાતે ભાજપ પરિવાર દ્વારા 25 જૂનના દિવસને કાળો દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો. 25 જૂન 1975ના દિવસે તે સમયના દેશના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ કટોકટી જાહેરાત કરતા આખા દેશમાં અરાજકતા ફેલાઈ હતી. વિરોધ પક્ષના નેતાઓ, વિદ્યાર્થીઓને જેલમાં ધકેલવાનું કામ કર્યું હતું, મીડિયા સામે પગલાં ભર્યા હતા. ત્યારના એ દિવસને ભારતના લોકો ક્યારેય નહીં ભૂલી શકે. આજે 25 જૂન 2024ની તારીખને આખા ભારતમાં ભાજપ દ્વારા કાળો દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે સુરતના બારડોલી ભાજપ મધ્યસ્થ કાર્યાલય ખાતે ભાજપ દ્વારા આજના દિવસને કાળો દિવસ તરીકે ઉજવાયો હતો. વડોદરાના પૂર્વ મેયર અને પંચમહાલ ભાજપના પ્રભારી ભરત ડાંગર, પૂર્વ વિધાનસભા અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદી, માજી મંત્રી ગણપતસિંહ વસાવા, સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિની પટેલ, જિલ્લા સંગઠન પ્રમુખ ભરત રાઠોડ સહિત મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો જોડાયા હતા.
ભારતીય જનતા પાર્ટી સમગ્ર ભારતમાં વર્ષોથી આ કટોકટી કાળ સ્વપ્નમાં પણ કોઈ લાવવાની કોશિશ ન કરે, બંધારણનો કોઈ રીતે ભંગ ન કરે એ માટે અમે આ 25 જૂનનો દિવસ ઉજવતા આવેલા છે અને એ રીતે ઉજવીએ છીએ. અમે એની ઘોર નિંદા કરીએ છીએ આ કટોકટી લાવ્યા તેની. ઇન્દિરાજીએ ગેરકાયદેસર રીતે જે કટોકટી દાખલ કરી, મધરાતે કેબિનેટની મંજૂરી લીધા સિવાય ફખરુદ્દીન અલી અહેમદને મધરાતે જઈને સેવા સહી લેવામાં આવી, કટોકટી દાખલ કરવામાં આવી. 1,10,000 માણસોને વિના કારણે કોઈ પણ ગુના વિના જેલમાં ધકેલી દેવામાં આવ્યા. તમામ મૌલિક અધિકારોનું હનન કરવામાં આવ્યું અને એના વિરોધ રૂપે એની ઘોર નિંદા કરીને અમે આ કાર્યક્રમ કરીએ છીએ. દર વખતે લોકોને સાચી સમજ આપીએ છીએ કે બંધારણની છાસવારે ઉલ્લંઘન કોઈએ કર્યું હોય, બંધારણ સાથે કોઈએ ચેડા કર્યા હોય તો એ કોંગ્રેસ પાર્ટી છે. આજે પણ બંધારણના આક્ષેપો વિના કારણે ભાજપ ઉપર વિપક્ષ કરી રહ્યું છે, ત્યારે એમને યાદ દેવડાવવા માગીએ છીએ કે 25 જૂનની જે આ કટોકટી તમે લાદેલી, કોંગ્રેસે લાદેલી, એનું હજુ સુધી તમે માફી માગી નથી, દિલગીરી વ્યક્ત કરી નથી અને એની પ્રાયશ્ચિત લોકોએ એમને કરાવી દીધું હરાવીને તરત તે જ વખતે. આજે પણ ખોટી રીતે લોકોમાં ગેરસમજ ઊભી કરીને બંધારણના અનુસંધાને પણ આદરણીય પ્રધાનમંત્રી મોદીજીએ ગુજરાતમાં સીએમ હતા ત્યારે પણ બંધારણની પ્રત હાથી પર કઢાવીને આખા રાજ્યમાં ફર્યા હતા. એટલું સન્માન આપ્યું હતું. સંસદની અંદર પ્રવેશતા સાષ્ટાંગ દંડવત કર્યા હતા પાર્લામેન્ટને. આ ચરિત્ર અમારું ભારતીય જનતા પાર્ટીનું છે. અમે એ સંસ્કારોમાં માનીએ છીએ, બંધારણને માનીએ છીએ. બંધારણને ખૂબ ક્રૂર રીતે કચડી નાખનાર કોંગ્રેસ બંધારણની કઈ મોડે વાત કરી શકે? આ જાગૃતિ માટે આ આખો કાર્યક્રમ હતો. ધન્યવાદ.
આ ભારતના ઇતિહાસમાં આજના દિવસને ભાજપ કઈ દ્રષ્ટિએ જોઈ છે?
દિવસ કાળો હોતો નથી, પણ ઇન્દિરા ગાંધીએ આ દિવસને કાળો કર્યો છે કટોકટી લાદીને, ગેરકાયદેસર રીતે કટોકટી લાદીને સમગ્ર ભારતના 1,10,000થી વધુ સ્વયંસેવકોને, રાજકીય કાર્યકર્તાઓને, પ્રેસ રિપોર્ટરોને, યુવાનોને, નેતાગીરી કરનારા અન્ય સમાજના લોકોને જેલ ભેગા કર્યા હતા અને તમામ મૌલિક અધિકારોનું હનન કર્યું હતું. માટે આજનો દિવસ અમારે માટે અમે માનીએ છીએ અને અમે એ દર્શાવીએ છીએ કે કાળો દિવસ છે આ.
તો સાહેબ, આજે પણ આ લોકો કોંગ્રેસના લોકો જે ડર બતાવી રહ્યા છે રાજનીતિમાં, ડર બતાવીને બંધારણ આ દૂર કરશે ને આ બધા ડર છે, તો આ ડરથી જનતાએ ડરવાની જરૂર.
જનતાને ખબર પડી ગઈ છે કે બંધારણ કેટલી વાર કોણે બદલ્યું છે. બંધારણ 69 વાર કોંગ્રેસના લોકોએ બદલ્યું છે, ફેરફાર કર્યા છે. આ સંજોગોની અંદર કેવી રીતે આક્ષેપ કરી શકે ભારતીય જનતા પાર્ટી ઉપર? ભારતીય જનતા પાર્ટી તો માથે લઈને ચાલે છે બંધારણને, પરંતુ લોકોને ગુમરાહ કરવા માગે છે બંધારણના નામ પર.
સત્તા લાલસુ કોંગ્રેસ હંમેશા સત્તા માટે તલપાપડ થઈને લોકોને ગુમરાહ કરવાનો પ્રયાસ પહેલાંથી કરતી આવી છે. 1975ની 25મી જૂને કટોકટી નાખીને લોકોને બાંધમાં લીધા હતા અને એ સમયે અસંખ્ય લોકોની ધરપકડ કરીને યાતનાઓ એમને, પીડાઓ એમને સહન કરી છે. આજે કોંગ્રેસ જે છે એ જ સ્વરૂપમાં પાછી આવી છે. આજે કોંગ્રેસ જે છે તે લોકોને ગુમરાહ કરી રહી છે કે ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવશે તો એસસી, એસટી, ઓબીસી અનામત રદ થશે. ભારતીય જનતા પાર્ટી 10 વર્ષથી સંપૂર્ણ બહુમતી સાથેની સરકાર માનનીય મોદી સાહેબ ચલાવતા હતા, ક્યારે કોઈ અનામત રદ થઈ નથી. તેમ છતાં પણ લોકોને ગુમરાહ કરવા માટે થઈને અનામત હટી જશે, લોકશાહીનું હત્યા થશે, તમે ફરી વખત મતદાન નહીં કરી શકો, આ પ્રકારના જૂઠાણાઓ આ ચૂંટણીમાં એમણે ફેલાવ્યા હતા. પરંતુ દેશની સમજુ અને શિક્ષિત જનતાએ આ જૂઠાણાને પણ નકાર્યા છે. હું આપના માધ્યમથી કોંગ્રેસના નેતાઓને પૂછવા માગું છું, અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટીની અંદર એસસી, એસટી અને ઓબીસીની અનામત કોણે રદ કરી? જામિયા મિલિયા યુનિવર્સિટીની અંદર આદિવાસી ભાઈઓને મળતી, દલિત ભાઈઓને મળતી, બક્ષીપંચ સમાજના લોકોને મળતી, વિદ્યાર્થીઓને મળતી અનામત કોણે રદ કરી? કયા દેશના કયા રાજ્યની અંદર મુસ્લિમોને અનામત આપવા માટે થઈને ઓબીસીને અન્યાય કર્યો?
કલકત્તા હાઈકોર્ટે સાબિત કર્યું છે. અને તેમ છતાં પણ આ ક્રૂર સત્તા લાલસુ કોંગ્રેસ દર વખતે આ પ્રકારના હથકંડા અપનાવતી હોય છે અને આ પ્રકારે લોકોને ગેરમાર્ગે દોરતી હોય છે. બંધારણની હત્યારી કોંગ્રેસ જ્યારે બંધારણની વાત કરે ત્યારે મને એક મારા મિત્રએ મૂકેલો એક જોક યાદ આવે કે કેએફસી નામનું જે ચિકન રેસ્ટોરન્ટ છે, એ કેએફસીના માલિક એ ચિકન માટે પ્રોટેસ્ટ કરતા હોય કે મરઘી બચાવવી જોઈએ, એ પ્રકારનું સ્થિતિ હોય એવું મને દેખાય છે. કોંગ્રેસના ચાવવાના, દેખાડવાના કે દાંત અલગ છે, આ પ્રકારની સ્થિતિ છે. મને પૂરો વિશ્વાસ છે, આપના માધ્યમથી પણ હું જનતાને પણ એ વિશ્વાસ આપવા માગું છું કે ભારતીય જનતા પાર્ટીએ હંમેશા બંધારણનું સન્માન કર્યું છે. હંમેશને માટે થઈને આગામી દિવસમાં પણ નવું ભારત વિકસિત થાય એ દિશામાં પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ કામ કરશે.
સાહેબ, કોંગ્રેસે દેશ તોડવાના ઘણા બધા એવા કામો કર્યા છે, પણ એક આ મુદ્દો પણ આપ બોલ્યા હતા કે વકફ બોર્ડનું જે ન્યુસન્સ ઘાલીને કોંગ્રેસ ગઈ છે, તો હવે ભાજપ સરકાર એ દૂર કરશે ખરી?
સમયાંતરે ચોક્કસપણે એનું હંમેશને માટે એનાલિસિસ થતું આવ્યું છે અને એટલા જ માટે હું કોંગ્રેસના નેતાઓને પૂછતો હોઉં છું કે અનામત સમયે બંધારણના પ્રિએમ્બલની અંદર 42 ચેન્જ કરનારું કામ કોણે કર્યું? દેશમાં સેક્યુલર શબ્દ પ્રિએમ્બલમાં કોણે એડ કર્યો? બહુ લાંબી ચર્ચા છે, અત્યારે એમાં જવું નથી મારે, પરંતુ એવું ચોક્કસપણે કહી શકાય કે દેશ આઝાદ થયો ત્યારે બંધારણમાં કોઈ જગ્યાએ મુસ્લિમ પર્સનલ લો બોર્ડ પણ નહોતો, વકફ બોર્ડ પણ નહોતું. સમયાંતરે કોંગ્રેસે તુષ્ટિકરણની જે નીતિ અત્યારે અખત્યાર કરી રહી છે, આ તુષ્ટિકરણનો પહેલાંથી સ્વભાવ રહ્યો છે અને એટલા જ માટે કહીએ છીએ કે કોંગ્રેસના કરતૂતો પહેલાં પણ સત્તા માટેના હતા, સત્તા લાલસુ હતા, આજે પણ સત્તા માટે છે અને એટલા જ માટે લોકોને ગેરમાર્ગે કરવું, તુષ્ટિકરણ કરવું, જુઠ્ઠાણા ફેલાવવા અને ભારતની છબી આંતરરાષ્ટ્રીય કક્ષાએ ખરડાય એના બધા જ પ્રયાસો કોંગ્રેસ કરતી આવી છે.
Bureau report, Jansakshi news, Bardoli.